ધોળાવીરામાં સુંદર અવાજવાળા રણકતા પથ્થરો મળી આવ્યા. ખડીર મહાલ અદ્ભુત અને આશ્ચર્યજનક કુદરતી સંપદાથી ભરપૂર છે. Kutch આમ તો જાદુઈ પ્રદેશ છે, જે પ્રવાસીઓને દેશ વિદેશથી Kutch ખેંચી લાવે છે. પણ હવે તો બોકરગડા અને કાળા ડુંગરની ખીણ બાદમાં dholavira સમીપેથી સંગીતમય પથ્થરો મળી આવ્યા છે.
દયા, પથ્થરનો રણકાર કેવો આવે છે? ઝાલર જેવો?
પુરાતત્વ ચીજવસ્તુઓ વિશે ઊંડું જ્ઞાન ધરાવતા અને ભારત ભ્રમણના શોખીન એવા મૂળ રણાવડા પાટણના અને હાલે સત્તા પર રહેતા ચેતનકુમાર પ્રજાપતિ આ વિસ્તારમાં પ્રવાસે ગયા હતા. આ દરમિયાન ફોસિલ પાર્કથી આગળ વધી તેઓ કુદરતી સંપદા માણી રહ્યા હતા. આ દરમિયાન તેમનું ધ્યાન પથ્થરને અડકતા રણકતા હોય તેવું લાગ્યું.
દેવંશીબેન, પથ્થરનો અવાજનો રણકાર.
દેવાંશી.
કે આ પ્રકારના પથ્થર બોકરગડો અને અંતરિયાળ વિસ્તારમાં પણ જોવા મળે છે. હવે અહીં મળતા તે સાબિત કરે છે કે ખડીર અદ્ભુત અને આશ્ચર્યજનક કુદરતી સંપદાથી ભરપૂર છે. બિરબલ સહાની ઇન્સ્ટિટ્યૂટ ઓફ પેલેઓસાયન્સ લખનૌના ડાયરેક્ટર ડૉક્ટર મહેશ ઠક્કરે જણાવ્યું કે આ પથ્થરો ઘનતા વધુ ધરાવે છે, જેમાં સૂક્ષ્મ તિરાડો ન હોતા તરંગો અટકતા નથી, જેથી ધ્વનિ ઉત્પન્ન થાય છે. ખડીરમાં મળતા પથ્થરો સેન્ડસ્ટોન છે. કાળા ડુંગરમાં મળતા પથ્થરો લાઇમસ્ટોન છે. ખડીરના પથ્થરો ખૂબ ઊંડાણવાળા સમુદ્રમાંથી આવેલા છે, જેના પર ખૂબ દબાણ આવ્યા બાદ તેઓ બહાર આવ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 1 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.